એસઆરઆઈ બે હજાર છવ્વીસની મતદાર યાદી સત્તાવાર રીતે જાહેર. તમારું નામ યાદીમાં છે કે નહીં તે તાત્કાલિક બીએલઓ પાસે યાદી જોઈને તપાસો અને જાણો અને આગળ વીડિયો જુઓ. કલેક્ટર, જિલ્લા કલેક્ટર સાહેબ દ્વારા જાહેર કરાયેલા નિયમો અનુસાર ફોર્મ ભરવાની માહિતી વિશે જાણો.
એસઆઈઆરની કામગીરીનો એક તબક્કો પૂર્ણ થયો છે, બીજો તબક્કો ચાલુ કરવા જઈ રહ્યા છે. જે તબક્કો પૂર્ણ થયો છે એ અંતર્ગત આપણે આજે ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ કરી છે અને એક એક છવ્વીસની લાયકાતની સ્થિતિએ આપણે જે કાર્યવાહી ચાલુ કરી હતી એ ઘરે ઘરે ઈએફ એટલે કે એન્યુમરેશન ફોર્મ્સ આપણે આપીને મતદારો પાસેથી વિગત માંગી હતી, તે કામગીરી આપણે પૂર્ણ કરીને તેનું જે આગળની કામગીરી કરવાની હતી એ આજે ડ્રાફ્ટ રોલ પ્રસિદ્ધ કર્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં ચાર મતદાર વિભાગ છે: નેવું સોમનાથ, એકાણું તલાલા, બાણું કોડીનાર અને ત્રાણું ઉના. આ ચારે થઈને આપણી પાસે અત્યારે કુલ જે ડ્રાફ્ટ રોલ છે એમાં નવ લાખ બેતાલીસ હજાર ત્રણસો ને ચૌદ મતદારોના નામ આપણે આમાં સમાવેશ કર્યા છે, જ્યારે એક્યાસી હજાર ચારસો ને એકોતેર મતદારોના નામ આપણે કમી કર્યા છે. કમી કરેલ તમામ મતદારોના નામ માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોને આપવામાં આવ્યા છે. એ ઉપરાંત સીઈઓ સાહેબની વેબસાઇટ ઉપર અને ડીઓની વેબસાઇટ ઉપર પણ આ નામો પ્રસિદ્ધ કરવામાં આવેલા છે. જે નામો કમી થયા છે એ લોકોએ જો એ નામ ફરીથી દાખલ કરાવવું હશે તો ફોર્મ નંબર છમાં તેઓએ એમનો દાવો રજૂ કરવો પડશે અને ત્યારબાદ ઈઆરઓ એના ઉપર નિર્ણય કરશે. આ ઉપરાંત લગભગ પિસ્તાલીસ હજાર એવા મતદારો છે કે જેમનું મેપિંગ થયેલ નથી. આને પણ યથા સમયે નોટિસ આપવામાં આવશે અને નોટિસ આપ્યા બાદ પુરાવો રજૂ કરવા માટે જણાવવામાં આવશે. પુરાવો રજૂ કરીથી તેની પર પણ નિર્ણય કરવામાં આવશે. આ સમગ્ર પ્રક્રિયા પૂર્ણ કરીને આગામી સત્તર બે બે હજાર છવ્વીસના રોજ આ મતદાર યાદીનું આખરી જે છે પ્રકાશન એ બહાર પાડવામાં આવશે અને ત્યારબાદ એ મતદાર યાદીને આપણે માન્ય મતદાર યાદી તરીકે ગણવાની રહેશે. આ યાદી આપણે પ્રસિદ્ધ કરી એ પહેલાં આપણી પાસે એક હજાર ને બેતાલીસ બૂથો હતા. હવે એ વધીને અગિયારસો ચુમ્માલીસ એટલે કે એકસો બેનો વધારો થયો છે. આમાં નોંધપાત્ર બાબત એવી છે કે આ તમામ બૂથો ઉપર મહત્તમ મતદારોની સંખ્યા બારસો નિયત કરવામાં આવી છે, એટલે કોઈપણ મતદાન મથક ઉપર બારસોથી વધારે મતદારો અંદર હવે હશે નહીં.